બરડા પંથકના નાગકા ગામે એક કાર સળગાવવાનો પ્રયાસ થયો હતો, જે અંગે કાર માલિકે BAGVADAR પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નાગકા ગામે ખારાની સીમમાં રહેતા આવડાભાઈ ભૂરાભાઈ મોઢવાડિયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ રાત્રિના સમયે આવડાભાઈ તેની અગાસી પર સુવા ગયા હતા, ત્યારે ફળિયામાં કંઈક અવાજ થતાં તેઓ જાગી ગયા હતા અને અગાસી પરથી નીચે જોતા તેની સ્વિફ્ટ કાર સળગી રહી હતી. ત્યારે તુરંત જ તેમણે પરિવારજનોને જગાડ્યા હતા અને પાણીના કુંડામાંથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તેવા જ સમયે આવડાભાઈએ ગળુ ગામ ખાતે રહેતા સૌદાસ અર્ભ મોડેદરાને વંડી ટપી જતો જોયો હતો. જે બાબતે આવડાભાઈએ જણાવ્યું છે કે તેના નાના ભાઈ મુળુભાઈના દીકરા રાહુલે સૌદાસ અર્ભ મોડેદરાની પુત્રી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જેના મનદુખને લઈને સૌદાસે આ કાર સળગાવી છે. ત્યારે પોલીસે આવડાભાઈની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.